થઈ જાય બધા લાગી આંગળી કરે અને કદાચ આંગળીના ના ટેરવે નો છૂટી જાવ ને લીમડા વાળી વાંજા મેલડી નો ভাবলা যদা মারা ভাবলা দুনিয়া দুধে দুনিয়া শিলারে ভিড় দুনিয়া না শেয়ারে বি ભલા પણ વિ ભલા પણ મને ખેતા થતા ની મેલડી ને યાદ કરી ભલા અને એની ને

કેતાની કાળી નાખની મેળવડી પદરા એ દુનિયા ની બાજમાં મારા દીકરા એમની પ્રોહ મારા નામ નો રાખજો

ધર્મ મારી હેતા દાદાની ની નાગડી એ જે દુખ પડ્યું ને એ મારા બાવલા ગાડા ની આંખ માં ની આહુડા થી પાવી આ જા દાવા મારી દેવી જો દેવો દેવી જો મારી દુનિયા વાતું કરશે જગત વાતું કરશે મારા દીકરા કે મારા નામ હુડા પડ્યા છે અને જો દુનિયાનો વાતો કરવા દઉ ને એ જે જો ખેતા દાદાના લાપસીના કોળીયા મને મેલડીને હરાહમ હોય બાપ બોલીને ફરી જાય માણા બોલીને ફરી જાય પણ મારા એ દીકરા એક જન ખેતા દાદાની નામની બોલું તારા

રાઠોડ ના વ્યવહાર માં દાદા ની મેલડી બેઠી એ સો મહિના ના છોકરા મે મહજગી જાય